ઘરે ઓગળી ઊંચી કરો. ઘરે કેટલા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે? સાચી હૃદયથી હો, હૃદયથી, હૃદય ઉપર ભાર મૂકી. આપણે કોઈ પકડવા નથી કોઈને. તો આપણે એમાં આપણે કરીએ, આગળ વધીએ છીએ. જે આપણે કરી રહ્યા એમાં આપણે ઘરે આપણે અપનાવીએ તો એ આપણા માટે અતિ મહત્વની વાત છે, આપણા કુટુંબ માટે, આપણા સમાજ માટે, આપણા દેશ માટે અને એક ધરતી માતા માટે. મને એક ટૂંકો વિષય છે, તમને આપ્યો છે, બીજો આખો દિવસ તમને મળશે જ નહીં, પરંતુ પ્રાકૃતિક ખેતીમાં ડબલ આવક આપણે કઈ રીતે થઈ શકે? તો ડબલ આવક કરવા માટેનું પ્રાકૃતિક ખેતીમાં માધ્યમ કયું પહેલું? તો પંચસ્તરીય બાગવાની મોડલ ફાર્મ. જે આપણે પેલા વડવાઓ પહેલા ખેતી કરતા હતા ને કે એક હાથી, હા હા, વાવતા, કદાચ એક નિષ્ફળ જાય તો બીજામાં આપણને નુકસાન ના જાય. એ જ રીતે છે આમાં પ્રાકૃતિકમાં આપણે કે પંચસ્તરીય બાગવાની મોડલ ફાર્મ આપણે કઈ રીતે બનાવી શકીએ, અને એ જ પ્રાકૃતિક ખેતીમાં અતિ મહત્વનું છે. મહત્વનું એટલા માટે છે કે એમાં આપણે અલગ અલગ પ્રકારના ઝાડો વાવીએ તો એ ઝાડોના કારણે આપણને શું થાય? એક તો આપણને આવક મળે, અને આવકની આજે આજે આપણે જે પર્યાવરણને જે આપણે બગાડી રહ્યા છે ને, એ પર્યાવરણને પણ સુધારો થાય.
મારી ગાડીમાં મારે એની એસેસરીમાં પડ્યું. હમ હમ.
કેમ કે પર્યાવરણને આપણે એટલું બધું બગાડ્યું છે ને કે અત્યારે શિયાળામાં વરસાદ ને ઉનાળામાં વરસાદ છે ને, તો પર્યાવરણને આપણે કઈ રીતે સુધારો કરી શકીએ? વરસાદને આપણે અનિયમિત છે ને નિયમિત આપણે કઈ રીતે કરી શકીએ? તો વૃક્ષ, તમે જોજો, જો જો વૃક્ષો છે ને ત્યાં વરસાદ હશે વધારે.
હમણાં જ હમ.
પછી એના આજે આજે જે આપણને ઉપયોગી છે પ્રાકૃતિક ખેતીમાં જે જીવજંતુ જે આપણને ઉપયોગી છે, આપણે બધા દુશ્મન નથી.
હું નહીં લઈને આવ્યો. હું નહીં લાવ્યો. એકે નહીં, એકે નહીં, મારી ગાડી બેનર જ નહીં.
ધારો કે એક ઈયળ આવી છે, લશ્કરી ઈયળ આપણા ખેતરમાં આવી છે, તો એને મારવા વાળો કોણ?
મારા પાસે ના, મારા પાસે આવતું. હમ. હું તો દ્વારકા તો નથી લાવ્યો.
તો કાબર. જો કાબરને અંદર બેસવા માટે જ એને વ્યવસ્થા નહીં હોય તો એ આપણા ખેતરમાં આવે જ નથી. અને કાબર નહીં આવે એટલે જે પેલી ઈયળ છે ને એ આપણા પાકને નુકસાન કરશે. તો એ આપણે આ બહુ પાક વાઈ અને આપણે એને વધારે વધારે આપણને ઉત્પાદન મળે. તો આપણે એવું ન કરી શકીએ કે મારી પોતાની જમીન છે એમાં એક વીઘો, હું તો એમ કહું કે વીઘો ના થાય તો અડધો વીઘો, પરંતુ એવું મોટો ફાર્મ આપણે બનાવીએ કે જેમ બહેનો આપણે જે ડેરીમાં દૂધ ભરાવે છે ને, અને દર 15 દિવસે એને આવે છે ને ખાતા પૈસા, અને એ પૈસા પાછા આપણને લેવાના, બહેનો તો લેવાની જવાની, મજૂરી બહેનોને કરવાની.
ખાતર.
તો આપણે એ રીતે આપણા ખેતરમાંથી આપણને આ ગીધામાં કઈ રીતે દર 15 દિવસે આપણા ગીધામાં પૈસા આવે તો એ બહુ પાક આપણે વાવીશું ને તો એ આપણા માટે અતિ મહત્વનું છે. અને એના હાથે હાથે જે આપણા ગીધામાં પૈસા આવે છે ને એને એવી ચેન્જ રાખવાની કે બહાર કાઢવા જ નથી. અને નહીં નીકળે બહાર. તમે ગીધામાં પૈસો જે મૂક્યો છે એ તમારે બહાર નીકળવાનો નથી, એ ખર્ચમાં જવાનો નથી. મારો કહેવાનો ભાવ કે ખર્ચ બિલકુલ એમાં થવાનો નથી. કેમ કે આપણે યુરિયા લેવા જવું નહીં, ડીએપી લેવા જવું નહીં, બહુ ઝાડ વાયેલા છે તો ફરી એમાં આપણે વાવેતર કરવાનું નથી અને દર 15 દિવસે આપણને એમાંની આવક મળતી રહે તો અહીંયા આપણને આવકમાં વધારો થાય. આમ તો જો કે તમે બધાને ખબર સીઆરપી છો એટલે વધારે પ્રશિક્ષણ આપવાની કોઈ જરૂર નહીં, પરંતુ મેં એક મોડલ ફાર્મ બનાવ્યું છે મૂળ, એ તમારે જોવા જેવું છે મૂળ કે એમાં આપણે અલગ અલગ ઝાડો અંદર વાવીએ. એકદમ ઊંચું ઝાડ હોય, એનાથી પછી એક નીચું ઝાડ હોય, એનાથી પછી એક નીચું ઝાડ આવે, એની વચ્ચે આપણે શાકભાજી પણ વાવેતર કરી શકીએ.
અંદર તો ભૂકો પડ્યો ને એટલે દોડે જંદારો
શાકભાજીમાં 3-4 પ્રકારના શાકભાજી આવે. એટલે ડીસા તો શાકભાજીનું હબ છે, તો એ કયા પાક આવે તો જો એક તો ઉપર બેસે શાકભાજી, એટલે ઉપર બેસે એ દૂધી છે, તુરિયા છે, રીંગણ છે, ટામેટા છે.
હા, આ ખેતીવાડી.
પછી એક ભોય બેસે જમીન ઉપર,
ઉવે ઉવે. ઉવે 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 ઉવે.
તો કારેલી છે, કાકડી છે, આ જમીન ઉપરના વેલા છે. અને જમીનની અંદર તો મૂળા છે, ગાજર છે, બીટ છે, લસણ છે, ડુંગળી છે, આ બધું જમીનની અંદરથી આપણે લેવાનું. તો એ અલગ અલગ પ્રકારના અંદર શાકભાજી પણ આપણે વાવી શકીએ, જેથી કરીને સિઝન ટુ સિઝન આપણને એમાંની બેનિફિટ આપણને મળી રહે. બીજો એના આજે એક મોટો ફાયદો છે કે જે શાકભાજી જે આપણે વાવીએ છીએ ને એ આમાં અચ્છાદાન આપણને બધાને ખબર છે કે ભાઈ અચ્છાદાન, તો અચ્છાદાન 2-3 પ્રકારના, લીલું અચ્છાદાન, સૂકું અચ્છાદાન, કાચ અચ્છાદાન. તો એ જે છે ને આ વેલા આપણે ધારો કે કારેલી વાવી છે અંદર કે કાકડી વાવી છે, તો એ એક તો જમીનને લીલું અચ્છાદાન મળી રહેશે, જમીન ઢંકાયેલી રહેશે. જમીન ઢંકાયેલી રહેશે તો એમાં જે આપણે કાર્બન ઉત્પન્ન કર્યો છે ને, એ કાર્બન જે ઉત્પન્ન કર્યો છે ને એ આપણે એ હવામાં જતો નહીં રહે. તમે જેટલી જમીનને વધારે ખેડશો ને એટલો એમાંની જે આપણે કાર્બન ઉત્પન્ન કર્યો છે ને એ કાર્બન ઉડી જવાનો. એનો નિયમ છે, પ્રકૃતિ જે આપણને આપ્યું છે ને પ્રકૃતિ લઈ લે.
તો આપણે કાર્બનને પણ જમીનમાં જાળવવો છે. તો એ જે મેં કીધું કે જે જમીન ઉપર જે શાકભાજી છે ને, કાળીંગી છે, કાકડી છે, જે વેલાવાળા શાકભાજી જો આપણે એમાં આપણે વાવીએ તો આપણને બે ફાયદા થાય. એક તો એની આવક મળે અને આપણો કાર્બન વંચાઈ જાય. બીજું, આપણે જમીનની અંદર જે શાકભાજી આપણે વાવવાના છીએ તો અમુક એવા પાક છે કે તમારે નાઇટ્રોજનની જરૂર જ ના પડે, નાઇટ્રોજન ફિક્સિંગ કરે છે જમીનમાં. નાઇટ્રોજન ક્યાંથી આવે છે તો આપણને બધાને ખબર છે કે એની કોઈ ફેક્ટરી તો છે નહીં કે નાઇટ્રોજન ફેક્ટરીમાં આપણે બનાવી નાખીએ અને જમીનમાં આપી દઈએ. કોઈ યુરિયાની ફેક્ટરી કોઈને બતાવી તમે? તમે કહેજો તો ખરા એક દાડો એને કે ભાઈ મને ફેક્ટરી તો બતાવે, તમે કઈ રીતે બનાવો છો. મેં તો નથી જોયું હો, તમે કદાચ જોયું હોય તો ખબર નહીં. એ હવામાં ભેગું કરીને નાઇટ્રોજન બનાવે છે. તો આપણે એવું ન કરી શકીએ કે એવું ઝાડ પસંદ કરીને વાવીએ કે ઓટોમેટિક પ્રકૃતિએ જે નાઇટ્રોજન છે એ એને ખેંચી અને આપણા જે પાકો વાયા છે એ મૂળ દ્વારા બીજા પાકને મળી રહે. કઠોળમાં પેલી કોઠો આવે છે, તમે જોયું હોય તો રાઇઝોબિયમ કહે છે એને, એ નાઇટ્રોજન છે એની અંદર. તો એ નાઇટ્રોજન પણ એના અંદર ફિક્સિંગ થઈ શકે. એટલે આ બધા ઘણા ખરા ઘણા આપણા પ્રયોગો છે. હવે હું પ્રયોગો નહીં કહું, પ્રયોગો તો જતા થઈ ગયા. હવે આપણને ઠોસ સમયની આવક મળી રહી છે. મેં હમણાં કીધું કે મેં જે બનાવ્યું ને એને આ બીજું વર્ષ અંદર ટ્રેક્ટર નહીં મૂક્યું, ખેડવા નહીં મૂક્યું, ખેડ્યું જ નથી. એક પાક જાય એટલે બીજો પાક દાતરડીથી ખોદી અને વાવી નાખવાનો. શિયાળો, ઉનાળો, ચોમાસું. એટલે આપણે આગળ એમાં વધીએ. મને તો થોડીક મેં મિટિંગમાં કીધું હતું કે ભાઈ આ એક મોડલ ફાર્મ વિશે માહિતી અને અક્ષીરમાં અક્ષીર છે મોડલ ફાર્મ. જો તમારે પ્રાકૃતિકમાં જો આગળ વધવું હોય ને તો મોડલ ફાર્મ છે એ અતિ મહત્વનું છે. અને કૃષિ સખીની બહેનોને તો હું વિનંતી કરું કે આપ પણ પોતે ઘરે, ખેતર ના હોય તો વાંધો નહીં, પરંતુ ઘરે એક ક્યારો આપણો એવો કરીએ કે જેથી કરીને આપણે આપણા કુટુંબને આપણે સારું આપણે આપી શકીએ.